દ્વારકા પાસેના મોજપ દરિયા કિનારેથી ફરી બિનવારસી હાલતમાં અગિયાર કરોડની કિંમતનું ચરસ ઝડપાયું છે, ત્યારે દ્વારકા પોલીસ માટે ડ્રગ્સ માફિયાઓ પડકાર ફેંકતા હોય તેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. દ્વારકા દરિયા કિનારો વિશાળ અરબી સમુદ્રથી ઘેરાયેલો છે. હર્ષદથી દ્વારકા, ઓખા, સલાયા, બેટ દ્વારકા આ તમામ વિસ્તાર દરિયા કિનારે આવેલ વિસ્તાર છે. ત્યારે હાલમાં દ્વારકા પાસેના મોજપ પાસે દરિયા કિનારેની બિનવારસી એકવીસ કિલોગ્રામ ચરસ મળી આવતા સુરક્ષા એજન્સીઓ માટે ફરી દોડધામ શરૂ થઈ છે. દ્વારકા દરિયા કિનારો ડ્રગ્સ માફિયાઓ માટે આશીર્વાદરૂપ હોય તેવો માહોલ વચ્ચે સતત અહીં ડ્રગ્સ સહિત ચરસના જથ્થા ઝડપાતા રહ્યા છે. ત્યારે દ્વારકાનો વિશાળ દરિયા કિનારો ડ્રગ્સ માફિયાઓ માટે મોકળું મેદાન સાબિત થઈ રહ્યો છે. જે રીતે બિનવારસી હાલતમાં નશાનો જથ્થો ઝડપાઈ રહ્યો છે તે પરથી ચોક્કસ એવું કહી શકાય. હાલમાં એક સપ્તાહમાં બીજી વખત બિનવારસી હાલતમાં કરોડોની કિંમતનો ચરસ ઝડપાયા બાદ સુરક્ષા એજન્સીઓ સહિત માટે આ પડકારરૂપ બાબત છે. દરિયામાં કોસ્ટગાર્ડ અને નેવી સહિતની સુરક્ષાને વીંધીને દરિયા કિનારે ચરસના જથ્થા પહોંચતા હતા, તો મતલબ સાફ છે કે એજન્સીઓના સઘન ચેકિંગની દાવાઓ વચ્ચે આવી રીતે દરિયા કિનારે બિનવારસી ચરસ મળી આવવું સુરક્ષા એજન્સીઓને પડકાર ફેંકતો કિસ્સો છે. આ ચરસનો આટલો જથ્થો કિનારે કેમ પહોંચ્યો? કોણ મૂકી ગયું? કોણ છે આ સમગ્ર ઘટનાનો માસ્ટર માઇન્ડ? કયા દેશથી આ ચરસનો જથ્થો છેક દ્વારકા સુધી પહોંચ્યો? દરિયાઈ માર્ગે આ જથ્થો જો કિનારા સુધી પહોંચ્યો હોય તો ચોક્કસ દરિયાઈ સુરક્ષા આગામી દિવસમાં વધારવા પર ભાર મૂકવો જરૂરી છે. નશાના કારોબારના આ નેટવર્કમાં દ્વારકા ડ્રગ્સ માફિયાઓ માટે આસાન રસ્તો તો નથી બનતો જતો રહ્યો તે પણ એક સવાલ છે. દરિયાઈ માર્ગની સુરક્ષામાં વધારો કરવો હવે જરૂરી બન્યો છે. હાલ તો દ્વારકા પોલીસ અને એસઓજી સહિતની ટીમોએ દરિયાઈ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન પણ હાથ ધર્યું છે. આખરે કરોડોની કિંમતનો ચરસનો જથ્થો અહીં કોણ મૂકી ગયું અને આ ચરસનો જથ્થો દ્વારકાના દરિયા કિનારેથી કોણ લઈ જવાનું હતું તે સહિતના પ્રશ્નોના ઉકેલ માટે પોલીસ મથામણ કરી રહી છે. મોજપના દરિયાઈ કિનારા વિસ્તારમાંથી એકવીસ કિલો ચરસનો અગિયાર કરોડની કિંમતનો જથ્થો પોલીસે ઝડપી હાલ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
દ્વારકા ડિવિઝનના દરિયા કિનારા વિસ્તારમાં ગયા અઠવાડિયે આશરે બત્રીસ કિલો જેવું ચરસનો ડ્રગ્સ મળેલું હતું, જે સંદર્ભે મીઠાપુર પોસ્ટે ના પીએસઆઈ અને જોશી નાઓ તપાસ કરી રહેલ છે, ગુનો દાખલ થયેલ છે એમાં. ત્યારબાદ ગઈ તારીખ દસ છના રોજ મીઠાપુર દરિયા કિનારે એક સ્વતંત્ર એક સ્વતંત્ર ચરસનું પેકેટ મળેલું હતું, જેનું વજન આઠસો તોતેર ગ્રામ હતું અને જેની કિંમત તેતાલીસ લાખ સાઠ હજાર રૂપિયા આશરે આંકી શકાય છે. ત્યારબાદ અગિયાર તારીખના રોજ મોજબથી શિવરાજપુર વચ્ચેના દરિયા કિનારા પર વીસ કિલો વીસ પેકેટ્સ અલગ ડ્રગ્સના મળી આવેલ છે, જે ચરસ હોવાનું સાબિત થયેલ છે. એફએસએલ દ્વારા તપાસ કર્યા બાદ ચરસ હોવાનું સાબિત થયેલ છે, જેનું વજન આશરે બાવીસ પોઈન્ટ પંચ સાત પાંચ કિલો છે અને એનું આંતરરાષ્ટ્રીય કિંમત અગિયાર કરોડ ત્રણ લાખ અને પંચોતેર હજાર જેવી છે. જે ગુનાની તપાસ ચાલુ છે એ સંદર્ભે આ મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. તેમજ દરિયા દ્વારકા દરિયા કિનારે એક્ટિવ પેટ્રોલિંગ ચાલુ છે, સઘન પેટ્રોલિંગ ચાલુ છે. સ્થાનિક પોલીસ તેમજ એસઓજીની ટીમ વિજિલન્ટલી ત્યાં ફૂટ પેટ્રોલિંગ પણ ચાલુ છે. માછીમારોને બધાને બ્રીફ કરેલા છે, બધાને ઇન્ફોર્મ કરેલા છે અને એડવાઇસ પણ કરેલા છે કે આવું કોઈ પણ વસ્તુ ધ્યાને આવે તો પોલીસની તાત્કાલિક ધ્યાન દોરવા માટે વિનંતી કરેલી છે બધાને. અને બસ અત્યારે યોગ્ય કાર્યવાહી કરીશું આમાં. એ તપાસનો વિષય છે, અત્યારે હું એક્ઝેક્ટલી નહીં કહી શકું આપને. તપાસના અંતે જે ખુલશે એ હું આપને શ્યોર જણાવીશ બધાને.
સાહેબ, મરીન પોલીસને ખાસ કરી અને કેસ શોધવા માટેના ટાર્ગેટ આપવામાં આવતા હોય છે, તો શું મરીન પોલીસને સંપૂર્ણ રીતે મરીન સિક્યુરિટીમાં લગાડવામાં આવે તો શું વધારે સફળતા ન મળી શકે?
હમ મરીન પોલીસ એ એમનું કામગીરી અલગ છે, એ પોતાનું કામગીરી પોતાના સ્તર પર કરતા જ હોય છે. અમે સ્થાનિક પોલીસ સ્થાનિક લેવલે કામગીરી કરતા હોઈએ છીએ. અમારી હદ વિસ્તારમાં આ વસ્તુ મળેલી છે એટલે અમે યોગ્ય ગુનો દાખલ કરીને યોગ્ય તપાસ અત્યારે ચાલુ છે.
ધર્મેન્દ્ર ઉપાધ્યાયનો રિપોર્ટ, દ્વારકા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.